પણ ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે જીયણ મરણ લગ માણ અમારી રાખજે કાશ્યપ રાઉત. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ, અને આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ને, આ હા ભાઈ ભાઈના ભલકારા નીકળી જાય ઓ મારા વાલા. આ હા, હું અત્યારે આવી ગયો છું ભુજ જિલ્લાના એમ કહેવાય કે કંથકોટની માલિપા. દોસ્તો, ભુજ જિલ્લો અને ભચાઉ તાલુકો અને ભુજથી બરાબર સો એક કિલોમીટરના અંતરે કંથકોટ ગામ આવેલું છે અને ત્યાં એક વિશાળ આ કિલ્લો છે કે જેને કંથકોટનો કિલ્લો કહેવામાં આવે છે. દોસ્તો, વિશેષપણે આ કિલ્લાનો ઇતિહાસ હું તમને અગાઉ વિડીયોમાં જણાવીશ, પરંતુ આઠમી સદીમાં અહીંયા કાઠીઓની રાજધાની હતી અને એમ કહેવાય કે કાઠી શાસકો અહીંયા શાસન કરતા હતા મારા વાલા. પરંતુ આ બધા દ્રશ્ય તમે જોઈ શકો છો, એકે એક પાણે કંઈક ઇતિહાસ દરબાઈને પીડ્યો છે. અને વિશેષપણે આ જગ્યાએ જ અનેક સુરવીરોના, અનેક સતીઓના જે પાળિયાઓ અને સ્થાનકો આવેલા છે એ મારે તમને દર્શન કરાવવા છે. દોસ્તો, માફ કરજો, એક એક પાળિયો હોય કે એક એક સતીમાનું દેરું હોય, એક એક પંજો હોય, એક એક ખાંભી હોય, દોસ્તો અનેકાનેક ઇતિહાસ એની પાછળ હોય એ કદાચ હું તમને ના જણાવી શકું, હું તમને દર્શન જરૂર કરાવી શકું. કેમ કે એકે એક પાળિયા કે એક એક ખાંભી પાછળનો ઇતિહાસ જુદો જુદો હોય, એક એક લોકવાર્તા એમ કહેવાય, એક એક લોકગાથા કે લોકકથા એમ કહેવાય કે એમાં વર્ણવી શકાય એવી બધી વાતો હોય. તો એમાં અનેકાનેક શુરવીરોના પાળિયા છે, સતી માતાઓના એમ કહેવાય કે ત્યાં સ્થાનક છે, બધા મારે તમને દેખાડવા છે. પરંતુ આ પ્રવેશ દ્વાર તમે જોઈ લો. જેદી તેદી એમ કહેવાય કે આઠમી સદીમાં અહીંયા આ જગ્યા જે છે એ કાઠી શાસકોની રાજધાની હતી. પછી તો ઇતિહાસ પ્રમાણે એમ કહેવાય કે આપણે હું તમને વિગતવાર ઘણો બધો ઇતિહાસ આ જગ્યાનો જણાવીશ. એના પહેલાં આ આ દ્રશ્ય તમે જોઈ શકો છો દોસ્તો, વિશાળ પ્રવેશ દ્વાર. આ બધું જોતા જ આપણી આંખની સામે કંઈક ઇતિહાસ તરવરવા માંડે હો. હા, કચ્છની ધરાને તમે જ્યારે ફરવા નીકળો ને મારા વાલા, ત્યારે આવા કંઈક કિલ્લાઓ, કંઈક એમ કહેવાય કે રાજમહેલ આપણને નજરે પડે. એકે એક પથ્થરમાં આપણે ઉખેડવા બેસીએ તો એકે એક એમ કહેવાય કે ઇતિહાસના પન્નાઓ આપણે વાંચવા બેસીએ ને તો કંઈક વાતો ઉજાગર થાય હો મારા વાલા. આ કંથકોટનો કિલ્લો કંઈક શિયાળા ઉનાળાના ચોમાસા જોઈને બેઠેલો આ અડીખમ કિલ્લો આજે પણ એમ કહે છે કે વિયાવો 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 મારા વાલા. મેં એમ કહેવાય કે કંઈક સંજોગના ઘા પીધા છે હો. આવો હું તમને મારા ઇતિહાસની જે કહાણી છે એ મારા મુખે કહું. દોસ્તો, પ્રવાસ પર્યટનના આપણે આપણા જીવન દરમિયાન આયોજન કરતા હોઈએ છીએ, પરંતુ કચ્છ બાજુ તમે જ્યારે પણ હોય, એમાંય ભચાઉ બાજુ હોય, ત્યારે આ કંથકોટનો જે કિલ્લો છે એ વિશેષપણે આપણે જોવા આવવું અને અહીંયા આવવા થકા આપણને ઘણા બધા ઇતિહાસો જાણવા મળશે. અને એવી અલમસ્ત સરસ મજાની જગ્યા છે દોસ્તો, આ બધું જોતા જ આપણું હૈયું ભરાઈ જાય મારા વાલા. આ તમે જુઓ તો ખરા.
પ્રાચીનતાના પડઘા આ જગ્યાએ પડ્યા છે. કંઈક દાતારોની દાતારી જેણે જોઈ છે, કંઈક સુરવીરોની સુરવીરતા જેણે જોઈ છે. અરે કંઈક શિયાળા, કંઈક ઉનાળા ને કંઈક ચોમાસા, એમ કહેવાય કે ઋતુ કે મોસમના ઝાક જેને ઝીલા છે, કંઈક દુશ્મનની એમ કહેવાય કે જેણે આ બધી યુદ્ધો જેણે જોયા છે. તો દોસ્તો, હવે મારે વિશેષપણે તમને આ કિલ્લા કે એ વગેરેનો વિશેનો હું તમને ઇતિહાસ પછી જણાવીશ આગળના વિડીયોમાં, પરંતુ આ તમે જોઈ શકો છો. કિલ્લાની અંદર આવતા જ જગ્યાએ જગ્યાએ એક એક પથ્થર જે છે એ ઇતિહાસની સાક્ષી બનીને ઊભો છે. બધી બાજુ વિખેરાઈ પડેલા અવશેષો. અને અહીંયા આ તમે જે જોઈ રહ્યા છો દોસ્તો, આ એક શિલાલેખ છે. શિલાલેખમાં તમે જોઈ શકો છો ગાયનું ચિત્ર છે, વાછરડું એમ કહેવાય કે ગાયને સ્તનપાન કરી રહ્યું હોય એવું આ દ્રશ્ય છે. આ એક શિલાલેખ છે જેમાં ઘણી બધી એમ કહેવાય કે વિગતને ઉકેરવામાં આવી છે દોસ્તો. અને આ જ વિગત વર્ષોના વર્ષો જતા રહ્યા, થોડુંક જર્જરિત થઈ ગઈ, પરંતુ હવે હું તમને દેખાડીશ આગળ કે ત્યાં આખે આખો શિલાલેખ જે છે એને ફરીને ત્યાં લખાવવામાં આવ્યો, જેના લીધે એ શિલાલેખ જે છે એનું અસ્તિત્વ શું હતું, એ શું વાત હતી એ આપણને જાણવા મળી રહે. એટલે આપણો ભૂતકાળ જે છે એ આપણાથી ભૂસાઈ ન જાય, વાતો જે છે એ આપણાથી દૂર ન થઈ જાય. દોસ્તો, કંથકોટના કિલ્લાની માલિપા આ વિશેષપણે આ બધા અવશેષો તમે જોઈ શકો છો. અને આગળના વિડીયોમાં મારે તમને બીજા વિડીયોમાં જેમાં પ્રાચીન જૈન મંદિર અને પ્રાચીન સૂર્ય મંદિર એ પણ મારે તમને દેખાડવાનું છે. કાઠી સુરવીરો દ્વારા એમ કહેવાય કે જે સૂર્ય મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને વિશેષ એ સૂર્ય મંદિર બનાવવામાં આવ્યું હતું દોસ્તો, એ એકદમ કાળા પથ્થરથી, એ પણ મારે તમને દેખાડવાનું છે. એ વિડીયો પણ આગળ આવશે. તો આગળનો જે શિલાલેખ હતો દોસ્તો, એ શિલાલેખ તમે અહીંયા જોઈ શકો છો. એ બેઠે બેઠો શિલાલેખ જે છે એ અહીંયા સારામાં સારી રીતે તમે વાંચી શકો છો. અહીંયા પણ એક ગાય છે, ગાયને વાછરડું એમ કહેવાય કે સ્તનપાન કરી રહ્યું હોય એ દ્રશ્ય છે. અને આખો આ શિલાલેખ જે છે દોસ્તો એ આપણે વ્યવસ્થિતપણે વાંચવા બેસીએ તો આખે આખો શિલાલેખ આપણે સારામાં સારી રીતે વાંચી શકીએ તેવો છે. ઘણી બધી વિગત આની માલિપા લખેલી છે, પરંતુ દોસ્તો મારો આ વિડીયોનો હેતુ એ છે કે આ કંથકોટના કિલ્લાની માલિપા અનેકાનેક શુરવીરોના જે પાળિયાઓ આવેલા છે, જે ખાંભીઓ આવી છે, જે સતીમાના સ્થાનકો આવેલા છે દોસ્તો, મારે તમને એ દેખાડવા છે. તો હવે હું એ દેખાડવા માટે તમને જઈ રહ્યો છું. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આહા હા, આ તમે જોઈ શકો છો દોસ્તો, આ બાવળ આજુબાજુ એટલા બધા કાંટા કાંકરાના જાડી ઝાખરા છે મારા વાલા. અને આ વિશેષપણે આજુબાજુ પડેલા અવશેષો તમે જોઈ શકો છો, કોઈને કોઈ મંદિરોના વગેરેના. આ જગ્યા તમે જોઈ શકો છો દોસ્તો, બાવળ જાણે એમ કહેવાય કે છાંયડો આપવા માટે આ સુરવીરોને નમી ગયો હોય ભાઈ. આ વિશાળ પાળિયાઓ તમે જુઓ દોસ્તો, ધડ ધીંગાણે જેના એ માથડા મહાણે એનો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ગામની માલિપા જ્યારે દુશ્મનોની વાર ચડતી ત્યારે યોદ્ધાઓ છે હાથમાં તલવાર લઈ, હાથમાં ઢાલ લઈ, હાથમાં બરછી ભાલો લઈ અને ધીંગાણા ઉતરતા કે ગઢહડે ધોપત્યા ગગન ગોળા જરે ધણાને ડુંગરા યાબ ધરતી ધોમ જ્વાળા દખી યાગ ધરફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી. અરે થડકિયા શેષને દીગ ફાળા દિયા થંભિયા આગ દિનેશ થાકી અહીં દાગતા ગગડતા એકદમ ગાણના ફટકમાં ફાંકડા કરે ફાકી એના ભડાકા સુણતા કેસરી ભાગતા જડાધર તોપતી સિદ્ધ જાગે ઈ હળહળ તોપત્યા મેદની હલબલન ભલભલા બીકતી આજે ભૂપ ભાગે એવા ધીંગાણાની માલિપા આવા સુરવીરો ઉતરતા મારા વાલા ધીંગાણે તેઓ કામ આવતા. ત્યારબાદ એમની યાદીમાં ગામને પાદર અથવા તો જે જગ્યાએ એવો વીરગતિ પામ્યા હોય એ જગ્યાએ આવા પાળિયાઓ એમ કહેવાય કે ઊભા કરવામાં આવતા. દોસ્તો, આ જે પાળિયાઓ તમે જોઈ રહ્યા છો ને, કંથકોટના કિલ્લાની માલિપા આવેલા આ સુરવીરોના પાળિયા છે. તમે જોઈ શકો છો ઘોડેસવાર પાળિયાઓ છે. આજે પણ બહેન દીકરી માતાઓ કે વહુવારુઓ અહીંયાથી નીકળે તો લાજ કાઢે હો અને પ્રણામ કરે. હર કોઈ વ્યક્તિ અહીંયા આવે ભાઈ તો એ પણ પ્રણામ કરતો જાય અને માથું નમાવતા જાય મારા વાલા. આજે ભલે આ જે જે વ્યક્તિઓના પાળિયા છે, જે જે મહાપુરુષો સુરવીરોના પાળિયા છે, એ કદાચ આ દુનિયાની માલિપા હયાત નથી, પણ ધીંગાણા જેઓ એ કર્યા, ઇતિહાસમાં એમણે જે અમર કામ કર્યા એ બધા કામની યાદી અને એમના એમ કહેવાય કે સુરવીરતાની વાતો જે છે એ આ પાળિયા જોઈએ તો આપણને અચૂકપણે યાદ આવે હો દોસ્તો. એક એક પાળિયાની પાછળ એક એક કથા છે દોસ્તો. આ જે જે પાળિયાઓ હોય એ એ કથા વિશે અથવા પાળિયાઓ વિશે તમે વિશેષ વાત જાણતા હોય તો કોમેન્ટ્સ જરૂર કરજો, કે જેના લીધે જે પણ આપણા દર્શક મિત્રો છે એ આ પાળિયાઓ વિશે અથવા આ પાળિયા એમ કહેવાય કે સુરવીરો કોણ કોણ છે, ક્યાં ક્યાં ધીંગાણું થયેલું, શું થયેલું અથવા શું આ પાળિયાઓ પાછળનો ઇતિહાસ છે એ બધાને જાણવા મળે દોસ્તો. એક એક પાળિયાઓ જે છે દોસ્તો, આ તમે જોઈ શકો છો. બીજા ભાગમાં પણ હું તમને પાળિયાઓ દેખાડીશ આ જ જગ્યાના, એટલે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. એક પ્રાચીન જૈન મંદિર છે, એના અવશેષો પણ હું તમને દેખાડીશ. અને જે કાઠી શાસકોએ આઠમી સદીમાં જ્યારે એમની રાજધાની હતી એ દરમિયાન એમ કહેવાય કે જે સૂર્ય મંદિર બનાવેલું એકદમ કાળા પથ્થરમાંથી, એ પણ હું તમને દેખાડીશ દોસ્તો. એનો પણ એક વિડીયો આવશે અને કંથકોટના ઇતિહાસનો પણ એક વ્યવસ્થિત વિશેષ વિડીયો આવશે. તો ચેનલના માધ્યમ થકી તમને બધું જોવા મળશે દોસ્તો. આ તમે જોઈ શકો છો, હાથમાં ભાલો છે અને યોદ્ધા ઘોડે સવાર છે.
આ બધા દ્રશ્યોને એટલા વિશાળ પાળિયાઓ છે મારા વાલા, આ હા હા, આ બધું તમે જોઈ શકો છો. હૈન મર્દના ફાડિયા જેથી ધીંગાણા ઉતર્યા છે મારા વાલા, તમે વિચાર તો કરો, એ ધીંગાણા જામ્યા છે લોહીની, એમ કહેવાય કે સોળું વછૂટતી હશે અને હામ હામા જ્યારે યોદ્ધાઓ બાખડા છે મારા વાલા, અને ધીંગાણા જેથી કામ આવ્યા છે ત્યારબાદ એમ કહેવાય કે અહીંયા પાળિયા થઈને ખોડાણા છે મારા વાલા. અને ભારતની માલિપાઈ જોવા જઈએ તો પશ્ચિમ ભારતમાં એટલે કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર વગેરે વગેરે જગ્યાએ અને એમાંય ખાસ કરી અને ગુજરાતમાં આવા પાળિયાઓ સુરવીરોના વિશેષપણે જોવા મળે છે. સમાજમાં સારું કામ કરનારની યાદીમાં પણ કોઈને કોઈ સ્મારકો ઊભા કરવામાં આવતા. સારામાં સારા એમ કહેવાય કે મેં તમને કીધું તેમ સમાજમાં કામ કરે એના સ્મારકો કોઈને કોઈ રીતે ઊભા કરવામાં આવતા, પરંતુ આ રીતના વિશેષ જે પાળિયાઓ હોય એ મોટે ભાગે ધીંગાણે કામ આવેલા ના હોય. આ તમે જોઈ શકો છો દોસ્તો, આ બધા અવશેષો. તો વિનંતી એટલી કરું ફરી ફરીને કે કંથકોટની માલિપા તમે આવશો તો એક દિવસ પણ ઓછો પડશે દોસ્તો. આપણા ઇતિહાસની નજીક રહેવા આ બધું આપણે જાણવું જરૂરી છે. બીજા ભાગની રાહ જુઓ.